આત્મતત્વનું જ્ઞાન, પરમાત્મા પ્રાપ્તિ. આપણી પાસેથી શાસ્ત્ર, પરમાત્મા જે જગત કારણમ ઈશ્વર છે, શેની અપેક્ષા રાખે છે, કેવા થવાનું છે કે એને જાણી શકાય, કેવા થવાનું છે કે એ પરમાત્માને જાણ્યા પછી હંમેશ માટે એ સચ્ચિદાનંદ જે પરમાત્મા છે એના જ્ઞાનમાં, એના ધ્યાનમાં સ્થિત થઈ શકાય. વેદાંત વાક્યેષુ સદા રમંતઃ. વેદાંત વાક્ય એટલે જ્ઞાન વાક્ય, એવા વાક્ય જે પરમાત્માના સ્વરૂપનું દર્શન કરાવી શકે. પરમાત્મા કેવો છે? તો કે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ છે, અદ્રશ્યમ અગ્રાહ્યમ અગોત્રમ અવર્ણનમ છે, જાતિ નીતિ કુલ ગોત્ર દૂરગમ નામ રૂપ ગુણ દોષ વર્જિતમ. જાતિ નીતિના ભેદભાવ વગરનો છે પરમાત્મા. કુળ અને ગોત્ર કોઈ ભેદ નથી, કુળ અને ગોત્ર જ નથી એમાં તો, કારણ કે જન્મ જ નથી, અજન્મા છે. અજન્મા છે તો કુળ અને ગોત્ર કેવું? અને એ અજન્માને પામીને જો અજન્મા જ થઈ જવાતું હોય, એનું શરણ લીધા પછી એના મય જ થઈ જવાતું હોય, એના સિવાય બીજું કોઈ જ દેખાય નહીં, સંભળાય નહીં, તો પછી જાણનારનું પણ કુળ અને ગોત્ર કેવું? આ બધા માટે કરવાનું છે શું આપણે? તો કે સદા રમંતઃ. સદા શબ્દ ખૂબ મહત્વનો છે. નિત્ય, હંમેશા. થોડી વાર ભજન કર્યું, સત્સંગ કર્યો, કંઈક સારું સાંભળ્યું તો લાગે કે ચાલો ભાઈ મળી ગયું છે, પણ પછી જેવા વ્યવહારમાં આવીએ છીએ ત્યારે પરીક્ષા ચાલુ થાય છે. તો વ્યવહાર માટે શું કરવાનું એની વાત આપણું શાસ્ત્ર કરે છે. એકાંતે સુખમાસ્યતામ પરતરે ચેતસ સમાધીયતામ. આ જ્ઞાન માર્ગમાં આપણા શાસ્ત્રોમાં ઘણા સ્તોત્રમાં એકાંતની વાત કરી હશે. એકાંત સેવન એટલે શું એ પહેલાં સમજી જઈએ, યાદ રાખીએ, બરાબર? આજે યાદ કરી લઈએ. એક વાતને બરાબર મગજમાં બેસાડી દો એકાંત એટલે તમે જ્યાં છો, તમારું ઘર છે જ્યાં, એ જગ્યા છોડીને ક્યાંક જંગલમાં જતા રહેવું, ક્યાંક આશ્રમમાં જતા રહેવું, ક્યાંક મઠમાં જતા રહેવું, ક્યાંક કોઈ એવી વ્યવસ્થામાં જતા રહેવું કે તમને લાગે કે અહીંયા એકાંત મળશે. એ એકાંતની કોઈ દિવસ વાત શાસ્ત્ર કરતું નથી. આપના ઘરમાં કેટલા ફેમિલી મેમ્બર્સ હશે? 5, 10, 20. પણ જો કોઈ આશ્રમોમાં જશો, ગુરુકુળોમાં જશો, મઠમાં જશો તો શું થશે? ત્યાં 20 નહીં પણ 200, 2000 કે 20,000 જેટલા લોકો હશે, મેળાવડો હશે, કારણ કે સત્સંગ થતો હોય, લોકો મળતા હોય. ક્યાંથી એકાંત સધાશે? તો એકાંત અમારે જો સાધવું હોય ઘરે રહીને જ, તો શું કરવાનું? તો સૌથી પહેલી વાત જે શ્રી કૃષ્ણ પરમાત્માને ભગવદ્ ગીતામાં અને શ્રી કૃષ્ણ પરમાત્મા પોતાની લીલાનું સંવરણ કરીને, એટલે કે જે અવતાર લીધો હતો, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, કૃષ્ણ પરમાત્મા તરીકે અવતાર લઈને શાને માટે અવતાર લીધો હતો? ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એમણે પોતે જ કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો જ્યારે લીલાનો અંત કરવાના હતા, સંવરણ કરવાનું હતું અને અંતર ધ્યાન થવાની તૈયારી હતી, ત્યારે ઉદ્ધવજી ખૂબ દુઃખી થઈ જાય છે, કારણ કે કૃષ્ણ પરમાત્મા જ્યાં સુધી હતા ત્યાં સુધી જ કળિયુગ જે હતો, કળી જે હતો, તે પ્રવેશી શક્યો નહોતો સૃષ્ટિમાં. ઉદ્ધવજીને આ વાતની ખબર હતી એટલે કહ્યું કે હે પરમાત્મા, કળિયુગે ડોકાવા લાગ્યું છે, જેવા આ ધરતી પરથી આપ આપના આ સ્વરૂપનું પૂર્ણ કરશો, આ સ્વરૂપની લીલાઓને, તો પછી અમને કોણ બચાવશે? આપનું જ્ઞાન, ધ્યાન, આપની પૂજા જો કરવી હોય, આપના દર્શન કરવા હોય, તો પછી અમે કયા વિગ્રહના દર્શન કરીશું?
અમને કંઈક એવો આપનો વિગ્રહ આપતા જાઓ. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે સારું, તમારી અને તમારા જેવા બધા જ ભક્તો ઉપર દયા કરવા માટે, કૃપા કરવા માટે હું મારું વાક તેજ, વાકમૂર્તિ, મારું વાકરૂપી તેજ હું શ્રીમદ ભાગવત મહાપુરાણમાં મૂકું છું. ફરી સાંભળીએ, શ્રીમદ ભાગવત મહાપુરાણમાં શ્રી કૃષ્ણ પરમાત્માએ પોતાનું વાંગરૂપી તેજ મૂક્યું છે અને કહ્યું કે આજ પછી આજ જે છે શ્રીમદ ભાગવત મહાપુરાણ એ જ હું છું, સાક્ષાત હું જ છું, હું જ શરીર રૂપે છું. એને મારું સ્થૂળ સગુણ સ્વરૂપ માનીને પૂજા અર્ચના, અને ખરી પૂજા અર્ચના એટલે કે એની અંદર જે જ્ઞાન આપેલું છે, વિવિધ વિવિધ અવતારો લઈને એ અવતારોએ જે જે કંઈ જ્ઞાન તે તે સમયે આપ્યું ઉદ્ધાર માટે, આપણા જેવા મુમુક્ષાર્થીઓના ઉદ્ધાર માટે, એ જ્ઞાનને જ્યારે આપણે વાંચીએ છીએ, બોલીએ છીએ કે સાંભળીએ છીએ ત્યારે શું થાય છે? ભાગવત કથા સાંભળીએ, વાંચીએ ત્યારે તો પરમાત્માનું જે વાંગમય તેજ છે એનું પ્રગટીકરણ થાય છે. અને માટે જ એક વાત યાદ કરાવી દઉં, ધન ધન શ્રી ગુરુ ગોવિંદસિંહજી શીખ ધર્મમાં એમણે જેમ કહ્યું કે જે શ્રી ગુરુ ગ્રંથ સાહેબ છે એ જ અંતિમ ગુરુ છે, ગુરુનું સ્વરૂપ હવે એમને જ માનીને, પુસ્તક નથી, એ સ્વયં સાક્ષાત ગુરુ છે. એની અંદર ગુરુજનોએ જે જ્ઞાન આપેલું છે એ જ્ઞાનને પઠન કરીને, પાઠ કરીને, વાંચીને, સમજીને, આત્મસાત કરીને ઉતારવાનું છે જીવનમાં. એ જ પ્રમાણે કૃષ્ણ પરમાત્માએ કહ્યું કે જો મારા સગુણ સ્વાકાર દર્શન કરવા હોય તો શ્રીમદ ભાગવતજી, અને માટે જ તમને જો ભાગવત સપ્તાહ જોઈ હશે કે ક્યાંક ગયા હશો તો ખ્યાલ આવશે કે ભાગવતજીની પોથીને શું કરીએ છીએ? માથે મૂકીને લઈ જવામાં આવે છે, માન આપવામાં આવે છે. એની અંદર લીટા કે કંઈ પણ લખાણ કરી શકાતું નથી. કેમ? ભગવાનનું શરીર છે. તો આ જે કૃષ્ણ પરમાત્મા, જે આપણો વિષય ચાલતો હતો કે પરમાત્માને અપેક્ષિત શું છે આપણી પાસેથી, તો કે છે એકાંતે સુખમાસ્યતામ. એકાંત એટલે કોઈ પણ પ્રકારની શરીર, મન, બુદ્ધિઓની વાસનાઓનું એકાંત. વાસનાઓના એકાંતની વાત કરી છે અહીંયા.
બધા જ શાસ્ત્રમાં. અને આપણે માટે અંતિમ અને છેલ્લું શાસ્ત્ર જેમ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી છે, તેમ એ શ્રીમદ ભગવદ્ ગીતાજી છે અને શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. એકાંત એટલે કયા એકાંતની અપેક્ષા રાખી છે? મનના સંકલ્પ વિકલ્પનું એકાંત, આ કરું કે આ ન કરું. પ્રપંચનું એકાંત, આ કોણ છે, ક્યાંથી આવ્યું, શું કરે છે, શું નહીં, આના ફેમિલી મેમ્બર્સ કોણ છે, એ બધી એક સાદી ભાષામાં કહીએ તો પ્રપંચ જે કરીએ છીએ આપણે, પ્રપંચે ભવ પરમણમ, એ અપેક્ષિત છે. એકાંત એટલે બુદ્ધિનું એકાંત, બુદ્ધિના નિર્ણયોનું એકાંત. તો શું અમારે નિર્ણયો નહીં લેવાના? નિર્ણયો લેવાના, પણ જરૂર પૂરતા જ નિર્ણયો લેવાના. જે નિર્ણયથી મને એકલાને જ ફાયદો થતો હોય અને બીજાને નુકસાન થતું હોય તો એવા નિર્ણય ન લેવાના. કુબુદ્ધિનું એકાંત કહ્યું છે. અહંકારનો એકાંત કહ્યું છે. અહંકારનું એટલે મારા જેવું કોઈ નહીં, હું જ શ્રેષ્ઠ છું, હું જ પરમ છું, નહીં, એવા અહંકારના એકાંતની વાત કરી છે. એટલા જ માટે કહેવામાં આવે છે એકાંતે સુખમાસ્યતામ. આવું જો એકાંત હશે તો જ સુખ મળશે, બાકી સુખ નહીં મળે. અસ્તુ.